આજે થાય છે ભાઈ આપણી બધી પેકિંગ. 4 મહિના પછી કપાસમાંથી આનંદ આવવાની છે, બહુ મજા આવે. ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. ફરી નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે હાર્દિક અને હાર્દિક. આજે થાય છે ભાઈ આપણી બધી પેકિંગ. જો આમ પેકિંગ થાય છે, પેકિંગ બધું ચાલુ જ છે મિત્રો. આજે આપણે જવાનું છે 4 મહિના પછી કપાસમાંથી ઘરે, તો બહુ આનંદ આવવાની છે, બહુ મજા આવવાની છે. તો વ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. મજા આવે તો લાઈક કરવાનું ભૂલતા, શેર કરવાનું ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આમાં જો બધું પેકિંગ થાય છે, કેમ લાગે છે 4 મહિના પછી ઘરે જવાનું છે?
અચ્છા.
અચ્છા લાગે છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં, વ્લોગમાં બન્યા રહેજો. મજા આવે તો યાર લાઈક કરવાનું તો ભૂલતા નહીં. ઓકે મિત્રો, કંઈક આવી રીતે આપણે હે ને ફાટી કાઢવી છે. અરે ફૂલ બાકાજી કેવો, આમ ફૂલ બાકાજી કેમ જોવો, પતંગ સકાવતા ને ઘોડે આમ ફૂલ બાકાજી. હવે તેમ કોઈ પતંગ નહીં શકાય હોય એ મોજ આવે. અરે ફેમિલી, ત્યાં પૂગ્યા છીએ. મારા પપ્પાને પૂછું, બાબા ક્યાં પૂગ્યા આપણે?
સલાળા.
સલાળા ભાઈ, સલાળા પૂછી ગયા છીએ. તો ધારી.
હા, ધારી.
ધારી ભાઈ પૂગ્યા છે. તો શ્યામ હમણાં લીધા છે ભાઈ ખાવા માટે. ખાઈને પછી ખાવા મળું. મસ્તી ના છે ભાઈ, એક નંબર. ગાડીનો અવાજ આવતો છે તમને. ખોટી જાજો, ખાઈ જાઓ બધા. મિત્રો, તો ડેમ આવ્યો છે આપણે, મસ્તીનો ભાઈ ડેમ આવ્યો, જોરદાર. પાણી પાણી ને પાણી તે એકલું ભાઈ, પાણી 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 ભર્યું છે. હવે મારો અવાજ આવતો કે ન આવતો કોને ખબર. અહીં માથે બેઠો છું, એકલો ડેમ જ આવ્યો. હેલો, ઊંચે ઊંચે બધું ઊંચે, આ બધું ઊંચે, એ આ બધું ઊંચે, એ ઊંચે બધું, એ ઊંચે બધું ઊંચે.
ઉપર હાલી આવે છે.
ઉતરતા નહીં આવડતું. ગાડલું લઈ લીધું ફેમિલી, આવડી આવજો. મારો ફાયદો ઉઠાવો, એક એક ડબ્બો લઈને આવી જાય બે. મને આપ ચડાવી દીધો દીવો, મને આપ ચડાવી દીધો બેન. સારું છે ફેમિલી. ફેમિલી, આપણે મસ્ત મજાના ઘરે પહોંચી ગયા છીએ. ઘરે પહોંચી ગયા, ઘડી ખોવાઈ ગયું હતું ત્યારે હેને હાનના 5:30 થઈ ગયા છે ને હું ભાઈ હેને વાળ બાળ કપાઈ એવો છું. કેમ લાગે છે કમેન્ટ કરીને કહી દેજો ને. દાઢીને એવું કરાવી નાખ્યું છે, હાથમાં છે ભાઈ ઠેલી, આની અંદર છે ભાઈ આપણા શૂઝ. અને જવાનું છે કાલે આપણે ગોતીડો છે આજે સાંજે, તો એટલા માટે આપણે બધું લઈ આવ્યા છીએ. તો બસ આશા છે કે આજનો તમને ગમ્યો છે, તો ગમ્યો હોય તો શેર, કમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવો વ્લોગમાં. ત્યાં લગી તમને બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો. બાય.